કેમ છો હું ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું આ વ્રત શ્રાવણ વત સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે તે દિવસે નદી કે તળાવે અથવા ઘરે ઠંડા પાણીએ સ્નાન કરવું તથા આખો દિવસ ટાઢું ખાવું તે દિવસ ઘરમાં ચૂલો સળગાવો નહીં ઘીનો દીવો કરી શીતળામાનું પૂજન કરી કુલેરનું નૈવેદ્ય ધરવું અને વાર્તા સાંભળવી આ વ્રત કરવાની સાધના સંપત્તિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કંચનપુર નામના નગરમાં સંયુક્ત કુટુંબમાં સાસુ દેરાણી જેઠાણી બધા સાથે રહેતા હતા બંને વહુઓને ઘરે દેવ જેવા એક એક દીકરા હતા પણ મોટી વહુ બહુ સ્વાર્થી અને ઈર્ષાખોર હતી જ્યારે નાની વહુ ભોળી સ્નેહાળ અને બોલકી હતી શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવ્યો સાસુ એ નાની વહુ ને રસોઈ કરવા બેસાડી વહુ એ રાંધતા રાંધતા મોડું થઈ ગયું રાતના બાર વાગી ગયા ઘોડિયામાં સૂતેલો દીકરો જાગી રડવા લાગ્યો આથી નાની વહુ કામ છોડીને દીકરાને લઈને જરા સૂતી પણ થાકના કારણે તે સૂતાની સાથે જ ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો મધરાતે શીતળામાં ફરવા નીકળ્યા ફરતા ફરતા

તો તેનો ચૂલો સળગતો હતો અને પડખામાં સુતેલો પોતાનો દીકરો બળીને રાગ થઈ ગયો હતો નાની વહુ રડવા લાગી તેને આ જાણતો થઈ ગઈ કે તેની ઉપર જરૂર શીતળામાં કોપાયમાન થયા છે અને તેના દોષમાં આવી છે અને માતાએ શાપ આપ્યો છે એ રડતી રડતી સાસુમા પાસે પહોંચી અને બધી વાત કરી સાસુમાં પણ ગળગળા થઈ ગયા અને વહુને આશ્વાસન આપતા કહ્યું વહુ શાંત થાવ શાંતિ રાખો શીતળામા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગજે તો પરમ દયાળુ છે તેની પાસે જઈ આજીજી કરજે માં જરૂર તારા પર કૃપા કરશે નાની વહુએ તો સાસુના આશીર્વાદ લીધા છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી જંગલ વગડા ખૂંતી જાય છે અને માનું રટણ કરતી જાય છે રસ્તામાં બે તલાવડી આવી આ તલાવડીના પાણી ભળી જતા હતા બંને છલોછલ ભરેલી હતી પાણી નિર્મળ હતું છતાં તેનું પાણી કોઈ મનુષ્ય કે પશુ પક્ષી પ્રાણી પીતા ન હતા અને પીવે તો તરત મૃત્યુ પામતા હતા નાની વહુને જોઈ તલાવડી બોલી બહેન તું ક્યાં જાય છે નાની વહુ બોલી હું શીતળામાં પાસે જાઉં છું શ્રાપનું નિવારણ કરવા તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે એટલે તલાવડી બોલી બેન અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું કોઈ પાણી પીતું નથી અને પીવે છે તો મૃત્યુ પામે છે અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુ હંકારમાં માથું હલાવી આગળ ચાલી નાની વહુને આગળ જતા બે આખલા મળ્યા તેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા અને તે બંને લડ્યા જ કરતા હતા વહુને જોઈ આખલા બોલ્યા બહેન તું ક્યાં જાય છે નાની વહુએ કહ્યું હું શીતળામાંના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું આખલાએ કહ્યું બહેન અમે એવા કયા પાપ કર્યા છે કે અમે બંને લડ્યા જ કરીએ છીએ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ હા કહી અને ત્યાંથી આગળ નીકળી થોડે આગળ જતાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમાના વાળ ખુલ્લા છે અને બે હાથે ખંજવાળે છે નાની વહુને જોઈને બોલ્યા બહેન તું આમ ઉતાવળમાં જંગલમાં ક્યાં જાય છે ટોપલામાં શું ભરીને જાય છે નાની વહુ તેની પાસે ગઈ અને સઘળી વાત કરી પણ ડોશીમાએ સાંભળ્યું ન સાંભળ્યું કર્યું અને કહ્યું બહેન મારું માથું જોઈ આપને ક્યારની જુઓ હેરાન કરે છે વહુ તો દયાળુ હતી તેને ઉતાવળ તો હતી પરંતુ ડોશીની દયા આવતા તેણે છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી થોડી થઈ અને ડોશીને માથાની ખંજવાળ મટી ગઈ ડોશીમાએ તેને આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો ચમત્કાર થયો ડોશીમાના ખોળામાં રહેલો છોકરો હસવા રમવા લાગ્યો વહુને પણ આશ્ચર્ય થયું તેને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ ડોશીમાં બીજું કોઈ નહીં શીતળા માતા જ છે તે તુરંત તેના પગમાં પડી ગઈ અને કાલાવાલા કરવા લાગી પછી વહુએ તલાવડીઓના શાપનું નિવારણ પૂછ્યું શીતળામાએ કહ્યું દીકરી પૂર્વજન્મમાં તે બંને શોક્યો હતી અને એ જ ઝઘડ્યા કરતી હતી કોઈને પણ કંઈ વસ્તુ આપે નહીં અને આપે તો ભેળસળ કરીને આપે છાસમાં પણ પાણી નાખીને આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પરંતુ તું તેમનું પાણી પીજે એટલે તેમનો પાપ દૂર થઈ જશે એ પછી વહુએ આખલાઓના પાપ વિશે પૂછ્યું શીતળામાએ તેનો જવાબ આપતા કહ્યું દીકરી ગયા જન્મમાં એ બંને દેરાણી જેઠાણી હતા બંને સ્ત્રીઓ ઈશાળુ હતી તે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી આથી આ બંને આ જન્મે આખલા બન્યા અને તેના ડોકે ઘંટીના પડ લટકાવી લડ્યા કરે છે તું જઈને તેની ડોકેથી ઘંટીના પડ છોડી દેજે તેમનું પાપ દૂર થઈ જશે નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ રાજી થઈને પુત્રને લઈ પાછી ફરી તેને પહેલાં આખલા મળ્યા વહુએ માના કહ્યા પ્રમાણે ડોકેથી ઘંટીના પડ છોડી તેમને પાપ કર્યા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ જતા વહુ તલાવડી પાસે પહોંચી અને શીતળામાના કહેવા પ્રમાણે માનું નામ લઈ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું આથી એના શાપનું નિવારણ થયું અને બધા તેમનું પાણી પીવા લાગ્યા વહુ ખુશ થઈને પોતાના હસતા રમતા છોકરાઓને લઈને ઘરે આવી પહોંચી જીવતા છોકરાને જોઈને સાસુમાં ખુશ થઈ ગયા પણ જેઠાણી ઈર્ષ્યાથી બળવા લાગી સમય જતાં બીજો શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠનો દિવસ આવ્યો જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને પણ શીતળામાના દર્શન થાય તે પણ રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા જેઠાણીના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા આથી એમનું શરીર દાજી ગયું મા ક્રોધાયવાન થઈ ગયા રાપ આપ્યો જેવું મારું શરીર બાળ્યું એવું એનું પેટ બાળજો બીજો દિવસે સવારે જોયું તો છોકરો મરેલો હતો આ બનાવથી જેઠાણીને દુઃખી થવાને બદલે ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈ ચાલી નીકળી રસ્તે જતા તેને પણ તલાવડી અને નાની વહુને પૂછ્યું હતું એમ પૂછ્યું પરંતુ જેઠાણીએ મોં બગાડતા કહ્યું તમારે શી પંચાત છે જોતી નથી મારો દીકરો મરી ગયો છે હું તો શીતળમા પાસે જાઉં છું તલાવડીઓએ કહ્યું બેન અમારું પણ કામ કરતી આવજે ને જેઠાણીએ ધડ દઈને ના પાડી દીધી ત્યાંથી આગળ ચાલતી થઈ આગળ જતા પેલા બે આખલા મળ્યા તેણે પણ જેઠાણીને કામ કરવા કહ્યું પરંતુ જેઠાણીએ તેને પણ ના સંભળાવી દીધી આગળ બોરડીના ઝાડ નીચે ડોશી સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા તેણે પણ મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું આથી એણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું હું કંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું જોતી નથી મારો દીકરો મરી ગયો છે આમ ગુસ્સો કરી ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા જંગલમાં સવાર સાંજ ભટકી પણ શીતળામાં ન મળ્યા આથી રડતી કકલતી છોકરાને મરેલો લઈ ઘરે પાછી ફરી હે શીતળામાં જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો જય શીતળામાં